પોરબંદરના રાજીવનગરમાં ભૂગર્ભ ગટરના ખોદકામ બાદ પ્રથમ વરસાદમાં જ સમગ્ર વિસ્તારની સ્થિતિ કફોડી થઈ છે. કાદવ અને કીચડના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે પાલિકાએ યોગ્ય કામગીરી કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. પોરબંદરના પોશ વિસ્તાર ગણાતા રાજીવનગરમાં ભૂગર્ભ ગટરની કામગીરી શરૂ થઈ છે, જેમાં અગાઉ ઠેર ઠેર ખોદકામ કરાયું હતું, પરંતુ લેવલિંગ કરવામાં આવ્યું ન હતું. આથી હાલ સામાન્ય વરસાદમાં જ કાદવ અને કીચડનું સામ્રાજ્ય મુખ્ય માર્ગો પર છવાયું છે. તેના લીધે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે અને સ્થાનિકોને પણ હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આડેધડ કામગીરીને કારણે આ સ્થિતિ સર્જાઈ છે, હવે કોઈ જવાબ આપતું નથી. આ વિસ્તારના લોકો નિયમિત વેરો ભરે છે, તેમ છતાં પાલિકા દ્વારા યોગ્ય મોનિટરિંગ કરવામાં આવતું નથી, જેને કારણે સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરીને રાત્રે તો કાદવ અને કીચડ બિસ્માર માર્ગને કારણે અકસ્માતો થવાની ભીતિ વધુ હોવાથી આ વિસ્તારમાં કર્ફ્યુ જેવો માહોલ હોય છે. ભૂગર્ભ ગટરનું કામ લોકોની સુવિધા માટે થયું છે, પરંતુ આ જ કામ મુશ્કેલી સર્જી રહ્યું છે. સ્થાનિકોએ એકત્ર થઈ પાલિકા તંત્ર સામે પણ આક્રોશ ઠાલવ્યો હતો અને જણાવ્યું હતું કે ભૂગર્ભ ગટરના ખોદકામ માટે કોઈ આયોજન કર્યા વગર આડેધડ અને અણધડ રીતે કામ થઈ રહ્યું છે, જેના લીધે લોકોને મુશ્કેલી પડી રહી છે. કાદવ કીચડને કારણે દરરોજ વાહનો સ્લીપ થવાના 5થી 7 બનાવ બની રહ્યા છે, જેથી શાકભાજીથી લઈને દૂધ લેવા માટે પણ આવવાનો ધંધાર્થીઓ ઇનકાર કરી રહ્યા છે. ચોમાસાનો પ્રથમ વરસાદ પડતા જ જાણે રબડી રાજ ચાલી રહ્યું હોય તેમ ઠેર ઠેર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. હજુ તો આખું ચોમાસું બાકી છે. 3 ઇંચ વરસાદમાં જો આવી સ્થિતિ હોય તો વધુ વરસાદ પડશે તો શું સ્થિતિ સર્જાશે તેવા સવાલો પણ લોકો કરી રહ્યા છે. ભૂગર્ભ ગટરના કોન્ટ્રાક્ટર દ્વારા શેરી ગલીઓ અને મુખ્ય માર્ગ ઉપર યોગ્ય પુરાણ વગર જ માટી પાથરી દેવામાં આવી હતી, જેને કારણે પ્રથમ વરસાદ પડતા જ આ પાથરી દેવાયેલી માટીનો કીચડ બન્યો છે અને ભૂગર્ભ ગટર માટે બનાવેલ ખાડાઓમાં માટી બેસી ગઈ છે, જેને કારણે લોકોને ચાલવું પણ મુશ્કેલ થઈ પડ્યું છે. ખાસ કરીને નાના વાહન ચાલકોના વાહનો ખાડાઓમાં ફસાઈ રહ્યા છે. નાના મોટા અકસ્માતોની હાડમારા સર્જાય છે. નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને દરેક સ્તરે યોગ્ય પુરાણ કરવા સૂચના અપાઈ નથી અને મોનિટરિંગની જવાબદારો હોવા છતાં પાલિકાના કોઈ અધિકારીઓ કે કર્મચારીઓ હજુ સુધી ડોકાયા જ કરતા નથી. કામગીરી અંગે રજૂઆતમાં સ્થાનિકોને કોઈ દાદ દેતું નથી, તો સુધરાઈ સભ્યો પણ મૌન ધારણ કરીને બેઠા છે, જેને લીધે લોકો માટે જાય તો જાય કહાં જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે તો કલેક્ટર અંગત રસ લઈ આ સમગ્ર કામગીરીનું મોનિટરિંગ કરાવે તો જ વ્યવસ્થિત કામગીરી થાય તેવું સ્થાનિકોને લાગી રહ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું યુસુફભાઈ ત્રવાડી રાજીવનગરમાંથી બોલું છું. ડ્રેનેજનું કામ અહીંયા અઠવાડિયા પહેલાં થયું હતું અને ખોદકામ આખા રાજીવનગરમાં એક જ રસ્તો જે છે એ ચાલુ છે, બાકી બધા રસ્તામાં ખોદકામ થઈ ગયું છે. ગઈકાલે વરસાદ પડ્યો, લગભગ 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો, એટલે અહીંયા ચાલી શકાય એવી કોઈ પરિસ્થિતિ છે જ નહીં. અહીંયા નીચાણવાળો ભાગ છે એટલે અમુક જગ્યાએ પાણી ભરાય છે, એટલે એ રસ્તા પર બંધ થઈ જાય છે. કાલે ઓછામાં ઓછા લગભગ 5થી 6 મોટરસાયકલ સ્લીપ થયા હતા, કેટલી ગાડીઓ સ્લીપ થઈ અને એના હિસાબે પારાવાર મુશ્કેલી પડી. રવિવાર હોવા છતાં કોઈ ફરવા નહોતું જઈ શક્યું. એનું કારણ છે કે વરસાદ પડે તો અહીંયા ઘરે આવવું મુશ્કેલ બને. હું પોતે 65, 85 વર્ષની ઉંમરનો છું, એટલે અહીંયા કોઈ પણ ત્યાં ચાલી શકાય એ પણ નથી અને સ્કૂટરો સ્લીપ થાય છે, મોટા વાહનો પણ સ્લીપ થાય છે. ત્યારે અમને કઈ રીતે અહીંયાથી બહાર આવવું જવું એ ઘણું બધું મુશ્કેલ છે. એની કોઈ નિરાકરણ થતું નથી. અમે ક્યાં રજૂઆત કરીએ અમને ખબર નથી પડતી. એટલે આ પોરબંદર ટાઈમ્સને અમે રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમે અમારી વ્યથા સાંભળો અને કંઈક અમારી મુશ્કેલી દૂર થાય એવું કરો. રેગ્યુલર બધા વેરાઓ ભરીએ છીએ અને કોઈ પણ જાતનું અહીંયા આ ડ્રેનેજનું કામ થયું કે આ મુશ્કેલી છે, કોઈ અહીંયા જોવા આવ્યું નથી, કોઈને કાંઈ ખબર નથી. તો અમારી મુશ્કેલી દૂર થાય, બસ અમારો આશય એટલો જ છે. અમને કોઈ સાથે કાંઈ કોઈ લેવા દેવા નથી, પણ અમારો આશય એટલો જ છે કે અમારી આ પ્રજાની મુશ્કેલી છે અને આ પહેલાં જો વરસાદમાં અત્યારે આ પરિસ્થિતિ હોય તો ભવિષ્યમાં અમારી શું પરિસ્થિતિ? અને બે ચાર મકાનમાં તો પાણી પણ ભરાતા હતા, કેમ કે ઓલી ગટરો જૂની છે એ બંધ થઈ ગઈ છે, એટલે એ ગટરના પાણી અંદરમાં આવ્યા એટલે બે ચાર મકાનમાં પાણી પણ ભરાતા હતા. એ આ મારા સાથે મારા કુબાવતભાઈ હાજર છે, એના ઘરમાં જ પાણી ભરાતા, એ એમના વાત કરશે.
હું કારાભાઈ વિંજુડા રાજીવનગરમાં રહું છું. છેલ્લા 18-20 વર્ષ થયા અને છેલ્લા 2 મહિના થયા અહીંયાથી ગટરનું પાઇપલાઇનનું કામ ખોદે છે, જે 4થી 5-5 ફૂટ સુધી ખોદે છે અને પાછું એનું બુરાઈ કરતા નથી. અને કાલે એક વરસાદ થયો ત્યારે એક એક ફૂટના ખાડા થઈ ગયા આખા રોડ ઉપર. નથી સ્કૂટર લઈને નીકળી શકાતું, નથી ફોર વ્હીલ લઈને નીકળી શકાતું. આ રાજીવનગરમાં તમામ વેપારી અને નોકરિયાત વર્ગ જ રહે છે અને જે મોટા માણસો છે એ ક્યાંય રજૂઆત કરવા જઈ શકતા નથી અને કોઈ સાંભળતું નથી. દર વખતે પૂરેપૂરો ટેક્સ લઈ લે છે, પાણી વેરો લઈ લે છે. આ ગટર ખોદ્યા પછી 10-10 દિવસ સુધી પાણી આવતું નથી. તો હવે અમારો પ્રોબ્લેમ અમારે કેની પાસે રજૂઆત કરવી? જેથી તમારી પાસે અમે આ મીડિયામાં આપો અને કંઈક નિરાકરણ થાય એવું અમારી વિનંતી છે.